તેરમી ડિસેમ્બર બે હજાર પચીસ, શનિવાર. ઈસુ કરતા છ મહિના મોટા સ્નાન સંસ્કારક યોહાનને ઈસુના આગમનની તૈયારી કરવાની, એમણે ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતા તરીકે ઓળખી બતાવવાની જવાબદારી સોંપવામાં આવી હતી. આ અભિષિક્તના આગમન પહેલા અગ્રદૂત તરીકે પૈગંબર એલિયા આવશે એ માન્યતા હતી. પ્રભુનો અભિષિક્ત રાજવી હશે, પુરોહિત હશે એવી માન્યતા પણ હતી. ઇઝરાયેલીઓ પોતાની માન્યતા મુજબના પૈગંબર એલિયા અને અભિષિક્તની રાહ જોતા રહ્યા. જો કે સ્નાન સંસ્કારક યોહાનને અગ્રદૂત તરીકે કામ શરૂ કરી દીધું હતું. એટલે જ ઈસુ સ્નાન સંસ્કાર યોહાનની અગ્રદૂત તરીકે અને સ્નાન સંસ્કારક યોહાન ઈસુની પ્રભુના અભિષિક્ત તરીકેની ઓળખ આપે છે. ક્યારેક આપણે દેવળ શણગારવામાં, વેદી સજાવવામાં, પ્રાર્થના તૈયાર કરવામાં, આયોજનમાં એટલા ખૂંપી જઈએ છીએ કે આપણે ઈસુને મળવાનું ચૂકી જઈએ છીએ. આ બધી તૈયારી જરૂરી છે, પણ એથી વિશેષ જરૂરી છે ઈસુનો અનુભવ. બાહ્યાચારમાં આપણે ઈસુને ચૂકી ન જઈએ એ માટે સતર્ક રહીએ. હું ઈશ્વરને મારી કલ્પના મુજબ ઘડું છું કે એ જે રૂપે આવે તે રૂપે મને સ્વીકારવા તૈયાર છું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.